આચાર્ય સામે ગામ લોકોનો રોષ. Amreli જિલ્લાના અંતરિયાળ બરાળા ગામની પ્રાથમિક શાળામાં આજે નાટકીય દ્રશ્યો સામે આવી રહ્યા છે. આચાર્યની ગેરવર્તણૂક અને સ્ટાફની ઘટના લઈને ગ્રામજનોમાં રોષ છે. આખી શાળાને તાળાબંધ કરી દીધી. બાળકો રસ્તા પર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. શું થઈ રહ્યું છે, શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Amreli જિલ્લાના છેવાડે આવેલું બોરાળું ગામ અને ગામની પ્રાથમિક શાળા છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી ફરિયાદો આજે વિસ્ફોટક બની. ગ્રામ્યજનો આચાર્ય સરોજબહેનની ગેરવર્તણૂકનો આક્ષેપ લગાવી શાળાના દરવાજે તાળા મારી દીધા. તાળાબંધીના કારણે બાળકોને પણ ભારે હેરાનગતિ થઈ. ગ્રામ્યજનોના કહ્યા મુજબ સ્ટાફની ઘટ, આચાર્યની ઉગ્ર ભાષા અને ઉઠતા બેસતા ઝઘડાથી આખા ગામમાં અસંતોષ હતો. વારંવાર રજૂઆતો છતાં કોઈ પગલું ન ભરાતા આજે લોકો સીધા એક્શન પર ઉતરી આવ્યા. ગ્રામ્યજનોની માંગ સ્પષ્ટ છે કે આચાર્યની તાત્કાલિક બદલી અને લેખિતમાં ખાતરી. આ માંગણી પૂરી ન થાય ત્યાં સુધી તાળા નહીં ખુલે.
અમારો એવી માંગ છે કે સરોજબેન ગોધાણી આચાર્ય છે, એ આચાર્ય અમારે આ ગામના જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી તાળાબંધી રાખવાની છે.
આચાર્ય
અને એ બેનનો એવો પ્રશ્ન છે કે ગ્રામજનો કે સ્ટાફ ગમે તેને સીધી રીતે જવાબ નથી આપતા, ગેરવર્તન કરે છે અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે.
ગેરવર્તન,
એટલા માટે અમે તાળાબંધી કરી છે.
સ્ટાફ ઘટશે.
જ્યાં સુધી અમારાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી રાખશું.
પરિસ્થિતિ ગંભીર બનતા ખાંભાના ઇન્ચાર્જ ટીપીઓ સહિતના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા. ગ્રામ્યજનોની વાત સાંભળી કાર્યવાહી શરૂ કરી. અંતે આચાર્ય સરોજબેનને અન્ય કામગીરીમાં મૂકવાના ઓર્ડર જાહેર થતા પરિસ્થિતિ શાંત થઈ.
વખતો વખત સરકારના નીતિ નિયમો અનુસાર ભરતી અને બદલી થતી હોય છે. એ વખતે જે શિક્ષકોની નિમણૂક થતી હોય એ લોકો હાજર થતા હોય છે અને એવી રીતે આગામી ભરતી હશે તેમાં પણ નવા શિક્ષકોની નિમણૂક અને બદલીથી નિમણૂક થશે. ડીપીઓ સાહેબની સૂચના અનુસાર હાલના આચાર્યશ્રી છે એમને અન્ય શાળાની અંદર કામગીરી ફાળવવાની થાય છે.
ક્યારથી ફાળવવામાં આવે?
આજથી.
બીજી તરફ આચાર્ય સરોજબેને પોતાના પર લાગેલા તમામ આક્ષેપોને નકારી દીધા. તેમનું કહેવું છે કે તેમણે કોઈ ગેરવર્તણૂક નથી કરી, માત્ર ઊંચા અવાજમાં બોલવાથી ગેરવર્તણૂક ગણાય નહીં.
મને કોઈ વાલીએ કીધું નહીં કે તમે શું ગેરવર્તન. ગેરવર્તન કોને કહેવાય? કે મેં કોઈને ખરાબ રીતે ટચ કર્યું હોય, ખરાબ રીતે કોઈને, એને ગેરવર્તન કહેવાય. તમે મોટા અવાજથી તમે બોલો એને ગેરવર્તન કહેવાય.
એમની બેન, તો આ બાળકોનો અભ્યાસ બગડે છે, બીજા વાલીઓ
વાલીઓની એવી ફરિયાદ હતી કે તમે મોટા અવાજથી બોલો છો. હમણાં જ તમે જોયું કે એક વાલી આવ્યા, તેની છોકરી છે અહીંથી ભાગી ગઈ હતી, તો એને એલસી માટેનો પ્રશ્ન હતો કે તમે એ છોકરીને એલસી કેમ આપ્યું?
થોડું હોય
મોટા અવાજથી હું બોલું છું તો એમ કે તમે મોટા અવાજથી બોલો છો, એ ગેરવર્તનમાં આવે છે.
એમ નહીં બેન, તમે ગેરવર્તન એ અવાજ ન આવે પણ બીજી.
તો ખરાબ રીતે ટચ કર્યું હોય કોઈને એને ગેરવર્તન કહેવાય, એવું મેં વર્તન કર્યું જ નથી.
વાટાઘાટો બાદ તાળાબંધી દૂર થઈ, બાળકો ફરી ક્લાસમાં ફર્યા, પરંતુ આ ઘટનાને ગ્રામ્ય શિક્ષણ વ્યવસ્થામાં કર્મચારીઓની અછત અને વહીવટી બેદરકારીની ખામીઓ ફરી ચકડોળે ચડી છે. બરાળા ગામની આ ઘટના એક સંદેશ છોડી જાય છે, જ્યાં શિક્ષણનું ઘર જ લોકવિરોધનું મેદાન બને ત્યાં પ્રશ્નો ઘણી ઊંડાઈના હોય છે. Ketan Bagda, Zee media, Amreli.